Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત સુરતના ઝોન વન વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશન વરાછા, પુણા, કાપોદ્રા, સરથાણા, લસકાણા અને સારોલી પોલીસ સ્ટેશન ખાતે થયેલ ક્રાઇમમાં મોબાઈલ ચોરી, સાયબર ક્રાઇમ, દાગીના, રોકડ રૂપિયા જે ચોરાયા હોય અથવા સાયબર ફ્રોડ થયેલો હોય તેવા ગુના વહેલી તકે ઉકેલીને જે ચોરાયેલો માલ અને રોકડ ટૂંક જ સમયમાં તેરા તુજકો અર્પણ અંતર્ગત આજ લોકોને પરત કરવામાં આવ્યો હતો. તેમાં ટોટલ છપ્પન લાખનો મુદ્દામાલ અને તેમાં પંદર લાખ વરાછા પોલીસ સ્ટેશન, છ લાખ અગિયાર હજાર પુણા પોલીસ સ્ટેશન તેમજ આઠ લાખ ઓગણસિત્તેર હજાર સારોલી પોલીસ સ્ટેશન અને ત્રણ લાખ નવ હજાર સરથાણા પોલીસ સ્ટેશનના એકવીસ લાખનો મુદ્દામાલ કાપોદ્રા પોલીસ સ્ટેશન. આ તમામ પોલીસ સ્ટેશનનો છપ્પન લાખનો મુદ્દામાલ તેરા તુજકો અર્પણ અંતર્ગત ફરિયાદીને પરત આપવામાં આવ્યો.
ડીસીપી ઝોનના પોલીસ સ્ટેશનના આજે એક તેરા તુજકો અર્પણના જે કાર્યક્રમ રાખવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અલગ અલગ પોલીસ સ્ટેશનના અલગ અલગ પ્રકારની જે મુદ્દામાલ જેવી કે વાહનો, મોબાઈલ ફોન, રોકડ અને દાગીના આજે ભોગ બનનારને પરત કરવામાં આવ્યું હતું. અને આજે છ પોલીસ સ્ટેશનમાં જે એ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન છે અને બી ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન છે અને તમામ મુદ્દામાલના જે કિંમત છે મળીને છપ્પન લાખના જે મુદ્દામાલ પરત કરવામાં આવ્યું. Thank you.
મારું નામ જયેશ કાતરિયા છે અને હું રૂક્ષ્મણીમાં રહેતો હતો. આજથી બે વર્ષ પહેલાં મારી ગાડી ચોરાઈ ગઈ હતી અને પછી મેં પૂણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી કે મારી ગાડી ચોરાઈ ગઈ છે અને બે વર્ષ પછી મને પોલીસ પૂણા પોલીસ સ્ટેશનવાળાએ ગાડી મને પરત આપી દીધી છે. એટલે હું ખૂબ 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 અભિ આભાર માનું છું કે પૂણા પોલીસ સ્ટેશનવાળાએ મહેનત કરીને મારી ગાડી મને પરત આપી દીધી છે. એના માટે ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
મારું નામ અશોક ગોહિલ. અમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અમારો મુદ્દામાલ આશરે નવ લાખ આજુબાજુનો મુદ્દામાલ મેળવવા માટે આવેલા છીએ. તારીખ પચીસ બે પચીસના રોજ અમ અમારે ત્યાં શ્રીમતનો પ્રસંગ હતો, સરદાર પટેલ સમાજની વાડી, મિની બજાર. એ પ્રસંગ દરમિયાન ત્યાં એક અજાણી સ્ત્રી ચોરી કરવા માટે આવેલી અને અમારું બેગ આશરે નવ લાખ નવ લાખ તથા ઘરેણાઓ, નવ લાખ નવ લાખના ઘરેણાં તથા સાથે રોકડ રકમ સાથે ચોરી કરી અને જતી રહેલી. એ ચોરીના અનુસંધાનમાં અમે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ, જે વરાછા પોલીસ સ્ટેશને તે અનુસંધાને કામગીરી કરેલ, સતત ઓગણપચાસ કલાક કામ કરેલ અને તેત્રીસ ત્રણસો કેમેરા ચેક કરેલ.
અને આરોપીને પકડી પાડવામાં આવેલ, બે જ દિવસમાં પકડી પાડવામાં આવેલ અને સરસ મજાની કામગીરી કરેલ અને તે બદલ હું વરાછા પોલીસ સ્ટેશનનો આભાર માનું છું.
અ, અમારો કિરણ ચોકમાં નાયરાનો પંપ છે, જ્યાંથી અમારે સાત લાખ નવ હજાર રૂપિયાની ચોરી થયેલી હતી અને એ ચોરી કરી અને અ, આરોપી યુપી બિહાર જતો રહ્યો હતો. અમે કાપોદ્રા પોલીસ ચોકીમાં ફરિયાદ કરાવી હતી, તો કાપોદ્રા પોલીસ ચોકીમાં પીઆઈ આસુરા સાહેબ અને પીએસઆઈ વાઘેલા સાહેબે અમને ખૂબ ખૂબ એમનો હું આભારી છું, ઋણી છું કે જેમને વિધિન આઠ દિવસની અંદર મારા પૈસા અમને પરત કરી આપ્યા છે. આરોપી અત્યારે જેલમાં છે અને અમારા પૈસા અમને ટાઈમસર મળી ગયા છે, જે અમને આશા નહોતી કે પૈસા અમને મળી શકે છે, પણ હું ખૂબ ખૂબ દિલથી આભારી છું સુરત શહેર પોલીસનો, ખાસ કરીને અસુરા સાહેબ અને પીઆઈ પીએસઆઈ વાઘેલા સાહેબનો ખૂબ ખૂબ ઋણી છું. Thank you.
એ સાગરભાઈ ઠુમ્મર. એમ એવું હતું કે અમે રાત્રિ દરમિયાન સૂતા હતા ત્યારે અમારા છ ફોન ચોરી થઈ ગયા હતા, જેમાં ત્રણ ચાર આઈફોન હતા અને બે ફ્લિપના ફોન હતા. જે દરમિયાન અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી હતી અને ટૂંક સમયમાં, ગણતરીના દિવસોમાં અમારા ફોન શોધી કાઢ્યા છે અને અમને અત્યારે આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અમને અર્પણ કર્યા છે. સરથાણા પોલીસ સ્ટાફને અમે ખરે દિલથી બધા ધન્યવાદ દેવા માગીએ છીએ અને આભાર વ્યક્ત કરવા માગીએ છીએ બધા અમારા ગ્રુપ તરફથી.
હસમુખભાઈ રમેશભાઈ રફાળિયા. અમે જે અમારી પાસે એક કરોડની ખંડણી માંગેલી હતી ને એનો અમે કેસ દાખલ કરેલો હતો. એ જે પેમેન્ટ અમારું પરત અત્યારે પોલીસ દ્વારા આપવામાં આવતું હતું, તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમની અંદર અમે ઉપસ્થિત થઈને અમારા પાંચ લાખ રૂપિયા અમને પરત મળતા હતા, એટલા માટે અમે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છીએ. પોલીસને અમે ખૂબ ધન્યવાદ આપવા માંગીએ છીએ. ખરેખર આ પેમેન્ટ આપણે ભૂલી ગયા હોય કે ક્યારે પાછું આવે એવું આપણે વિચાર્યું જ ન હોય, પણ આ લોકોએ ખૂબ સારી મહેનત કરી અને એ લોકોએ અમને અમારું પાંચ લાખ રૂપિયા પેમેન્ટ પાછું આપ્યું છે. એટલે ખરેખર સુરત શહેર police special C P sir and Saroli police station સંદીપભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે એ લોકોએ ખૂબ સારું કાર્ય કરી અને લોકોની આટલી સરસ મદદ કરી અને એમનું પેમેન્ટ એમણે પાછું અપાવ્યું, જેમ કે અમારું પેમેન્ટ અમને અમને પાછું અપાવ્યું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.